ઝેરડા ગ્રામ પંચાયતના ગુલ્લીબાજ તલાટી હાજર ન રહેતા વિસ્તરણ અધિકારીએ નોટિસ આપી. ડીસા તાલુકાના ઝેરડા ગામે આવેલ ગામ પંચાયત તલાટી અનિયમિત આવતા ગામના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરતા આજરોજ વિસ્તરણ અધિકારી તપાસ દરમિયાન તલાટી હાજર ન મળતા નોટિસ ફટકારી. બે દિવસ અગાઉ ઝેરડા ગ્રામ પંચાયતનો તલાટી ગ્રામીણ વિસ્તારમાં ઘરે ઘરે ફરીને વેરો ઉઘરાવી રહ્યો છે, ત્યારે બીજી તરફ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ પાક નુકસાનના ફોર્મ ભરવા માટે ખેડૂતોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે, જેને લઈને ઝેરડાના જાગૃત નાગરિક દ્વારા તાલુકા પંચાયતમાં રજૂઆત કરાતા આજરોજ ડીસા તાલુકા પંચાયતના જેપી ચૌહાણ વિસ્તરણ અધિકારી તપાસ દરમિયાન ઝેરડા ગામ પંચાયત ખાતે દોડી આવ્યા હતા, ત્યારે તલાટી હાજર ન મળતા તલાટીને નોટિસ ફટકારી હતી. ગામ પંચાયત વિસ્તારમાં આવેલ કુંવરજી ગૌડાઉનનો વેરો સતત ત્રણ વર્ષનો વેરો લગભગ ચૌદ લાખ જેટલો બાકી છે. અગાઉ તલાટીએ નોટિસ આપેલ હોય, પરંતુ હજી સુધી આ તલાટી નોટિસ ફટકારી છે કે નહીં, તેમજ આટલો મોટો ફાળો બાકી છે તો કેમ સીલ મારતા નથી અને ગરીબ ખેડૂતોના ઘરે જઈને વેરો ઉઘરાવી રહ્યો છે, આ એક ચર્ચાનો વિષય બન્યો છે. ગામ પંચાયત વિસ્તારના શોપિંગો અને હોટલોનો વેરો હજુ બાકી છે, કેમ તલાટી વેરો ઉઘરાવતા નથી એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. ઝેરડા ગામ પંચાયતનો તલાટી ગેરહાજર રહેતા આજરોજ તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી જેપી ચૌહાણ દ્વારા ઝેરડા પંચાયત ખાતે દોડી આવ્યા હતા, ત્યારે જેપી ચૌહાણ વિસ્તરણ અધિકારીએ જણાવ્યું હતું કે આ તલાટી અનિયમિત આવતો હોય તેની અમને માહિતી મળતા અમે આજે ઝેરડા ગ્રામ પંચાયતે આવીને નોટિસ આપી છે અને આગળ તંત્રને અમે રજૂઆત કરીશું.
જેપી ચૌહાણ, વિસ્તરણ અધિકારી, પંચાયત ઝેરડા. આજ રોજ ઝેરડા ગ્રામ પંચાયતની મુલાકાત લેતા ગ્રામ પંચાયતના તલાટી શ્રી હાજર મળેલ નથી. લોકોને પૂછતા તલાટી શ્રી અનિયમિત હાજરી આપે છે અને લોકોના કામ ખોરંભે પડે છે તેવી રજૂઆત મળેલ.
સાહેબ, આ બાબતે હવે તમે શું પગલાં ભરશો?
આ બાબતે અમે ઉપલી કચેરીને જાણ કરીશું. બરાબર.
વાલાજી કચરાજી ઝેરડિયા તલાટી સાહેબ હાજર રહેતા નહીં. અમારે કોઈ સહી બહી કરાવી હોય તો કોના હાથે કરાવી? હાજર કોઈ કોઈ દિવસ રહેતા નથી, બરાબર ને? હા, બોલો.